છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજને એક મારા નવા વ્લોગમાં. અને આપણે આજે જાય છે ડુંગરમાં રખડવા. અહીંયા બધું ખાવાનું પેક થાય છે. હા, હું લઈ જાઉં?
આભાપરે જવું ને તારે?
હા.
આ સિંગ છે, સમજો. સિંગ લેતો જા.
દારિયા લેતો જા, ડુંગરમાં કાંઈ મળે નહીં.
લેતો જા, ડુંગરમાં કાંઈ મળે નહીં, ભૂખ્યા કંઈ ખાવા થાય.
હા, તો તમે બધા જોડાયા રહ્યો અને હવે આપણે ડુંગરમાં જાય, કેવી હાલત થાય આપણી.
કાંઈ હાલત ના થાય, હિંમત હોય તો.
હિંમત જ છે. ચાલો, આટલું જ લઈ.
અમારા ગુડા ભાંગી ગયા.
તો એક ગાડીમાં ચાર જણા અમે નીકળી ગયા. તો આ બે વચલા છે, એ આવવાના છે આપણા ભેગા. અને ઓલો ભાઈ આપણે મૂકવા આવ્યો છે. અને હવે આપણે જાય. જો, એને પાણી શીશા હાથમાં લીધા છે અને બે પાણી શીશા લીધા છે અને જવાનું છે ડુંગરની હાવ ટોચ ઉપર. તો તમે જોડાયા રહ્યો બધા અને જાય આપણે. બોરિયા બિસ્તર લઈને હવે ઉપડી ગયા ડુંગરમાં. અને જો તમારા ભાઈએ ખંભે થેલી ચડાવી લીધી નાસ્તાની. તો ત્રણ જણા હે ને એટલો બધો નાસ્તો લઈ જાય.
એ વેફર પડી ના જાય.
હું પડી ના જાય વેફર? કાંઈ નહીં પડે. તો ઈન ને તીન નીકળી ગયા ડુંગરમાં. અને ડુંગરની હા ઉપર ટોચ છે ને, ત્યાં જવાનું છે. ત્યાં વ્યૂ ને લોકેશન બહુ મસ્ત છે. તો ખાલી ફોટા બોટા પાડવા અને ફરવા આપણે અહીંયા જઈએ. હાલા, જોડાયા રહીએ બધા. અને હવે હાલ્યા જાય છે. આ ક્યાં હું ગયો તો કે નાનો હતો ત્યારે. હા, નાનો હતો ત્યારે શું કામનું છે? હા, શું આવે છે? પણ રસ્તો ક્યાં છે ભૂતી જેવા અત્યારે? હું તમારા ભરોસે આવ્યો છું. હા, હું એકેય ફેરે ગયો નથી ને આ લઈ જાય છે હવે. અને રસ્તો ખબર નથી કે અહીંથી નહીં કે હું નાનો હતો ત્યારે ગયો તો, નાનો હતો ત્યારે ગયો તો, રસ્તો તો ખબર હોય છે. અને ઓલો આગળ જાય કે મેં જોયો, મેં જોયો, અત્યારે કે મેં નથી જોયો, હવે એમ કે છે. અને તને તને જાય જાય. હવે જ્યાં પૂગી ત્યાં. હવે આમાં રસ્તો જોયો નથી, ત્યાં પૂગી ત્યાં હતું. તમે અહીંનો વ્યૂ જોવો, અહીંનો નજારો જોવો ખાલી, કાંઈ ના ઘટે જોવો. આના ભરોસે અમે આવ્યા છે કે અહીંથી પડી તો શું થાય? તો દેવલોક પામી ગયા, આના ભરોસે આવ્યા ને હવે અટકી ગયા. ઓ ભાઈ, જોયું હે ને? હાલ્યા રાખો કેતા ભગવાન ભરોસે, મહાદેવ હર. તો ભાઈ, અમે ડુંગરની હાવ ઉપર પૂગી ગયા છે અને હજી અમને રસ્તો મળ્યો છે નહીં. તો આજે અમારે જવાનું છે બધું બહુ આગે. અને હવે શું થાય મને, અમે આના ભરોસે આવ્યા અને એ અમારા ભરોસે આવ્યો, એવું છે. તને તને એવું છે. શું રસ્તો મળશે લાગી ગયો? આ બાજ અહીંયા મળી, જો બાજ જાય.
બસ લે, બસ.
ગોતી ગયો તો.
હવે બીજી. હા, ચાલો હવે અમે ધોઈડા જાય હવે આમાં. અને ભાઈ આજે અમને દીપડો ભટકવાનો ફાઇનલ છે. છેલ્લો દી ના થઈ જાય સારું, કેમ કે આ જ એરિયામાં દીપડા રહીએ છે. અમે આ એરિયામાં આવતા નથી, પણ આ એરિયામાં જ આવી ગયા. જો કેટલું ઊંચું છે, આમાં ડુંગર છે, એના ડુંગરની લેવલે લેવલ અમે ઊભા અને હેઠે ખાઈ છે. આમ
હા, કાંટા ખાઈ ખાઈને આવ્યો.
હાલ હાલ બે હું નથી. હાલો તો હવે રસ્તા ભઈલા જાય, તમે જોડાયા રહ્યો બધા. હવે જોવો કે અમે હલવાણા, તમે ત્યાં બેઠા બેઠા જોવો અને અનુભવ ના હોય તો કોઈ જાતા નહીં ડુંગરમાં, અમારે જેવો હાલ થાય. હલે લઈ લે,
કોઈ જોયું હોય તો કેજો.
જોયું હોય તો હું ક્યાં વિડીયો હું કાલે નાખવાનો જોઉં તો આજે અત્યારે મૂકી દો થઈ. તમે કોઈ દી આભાપરા ગયા કોમેન્ટમાં જણાવજો, અને જાતા નહીં કોઈ ભાઈ ના જોયું હોય તો. તો જો કેવો હાલ છે ભાઈ. ખુશખબરી, અમને રસ્તો મળી ગયો છે આભાપરા ચડવાનો. તો માન માન મળ્યો અમે.
મેં દેખાડ્યો, મેં દેખાડ્યો.
હું કે કઈ બોલતો નહીં. આ આમ જો એવો ભાઈ બંધ હોય ને કે મને ખબર છે ને, પેલા ને એને આગળ કરજો, પછી જાજો, બાકી આવવાના ભરોસે ના આવતા. હા, વાંચીને કે મેં જોયું, મેં જોયું. એ ઓલો ડુંગર છે ને ત્યાંથી અમે અહીંયા પૂગ્યા. માન માન રસ્તો મળ્યો અને હવે ક્યાં પૂગી હવે એ જોવાનું છે. જો તો ગરમી ચડી ગઈ તમારા ભાઈને. અને ભાઈ આવવાનો ભરોસે તમે આવતા નહીં. સાચું કહું, મને એમ કે ઓલા એ જોયું છે અને મને એમ કે આ બે જોયું, ઓલા એમ કે અમે બે જોયું, એવું હતું. તને ઓના ભરોસે હતા, એકબીજાને ભરોસે હતા અને પાછે ભરાઈ ગયા. હવે વાંધો ના આવ્યો, રસ્તો મળી ગયો માન માન. ત્રણ ડુંગર ટપ્યા તે પછી રસ્તો મળ્યો અમને. એટલે હવે તમે જોવો અને હવે આભાપરા જાય અને ત્યાંનો વ્યૂ ને નજારો કેવો હોય. આપણે અધ વચ્ચે ઊભા જઈ તો આશાપુરા માનું મંદિર છે અને આપણે એક જો ઓલી ટોચી ઉપર જવાનું છે. એટલે અમે કેટલું આઘું છે જો, હજી અહીંથી બે ડુંગર ટપવાના છે. અને જો કે સામું દેખાય ને આપણે આ પેલું ને બીજું હેઠ ત્યાં જ જવાનું છે. મજા આવે ને? અને ભાઈ ડુંગરમાં ફરવા જવાની મજા આવે ફૂલ. કંઈક અમારા ભેગા આવજો એટલે ફૂલ મજા આવશે. એટલે કામથી રસ્તો મળ્યો નતો, હવે રસ્તો મળી ગયો છે. હવે આઈલા જાય ઉપર. ઠંડો ઠંડો પવન આવે ને મોજ મોજ. જો ફોટા પાડે. એ જો અમે આ રાયણું ખાવા પૂગી ગયા. પીડી પીડી તમે કોઈ દી ખાધી? કોમેન્ટ કરજો, અમે લાઈવ ખાઈ જો તોડીને. આવી લા મજા આવે ને? જો પીડી પીડી તાજે તાજી. અરે બહુ મીઠી એ ખાવી હોય તો લા.
એ મોઢું કાંઈ નથી થતું.
બહુ મસ્ત મીઠી મીઠી છે હો. જો ડુંગરમાં આવે એટલે આ મજા આવે. જો આમાં થોડી થોડી હોય પણ બહુ મીઠી છે. તો કેવી આવી છે? હા, કરમદા હે, કરમદા, કરમદા ખાવા છે. તો આગળ જાય અને કરમદા ખાઈ. હવે તમે બધા જોયા કરો ત્યાં બેઠા બેઠા. તો આગળ મળ્યા થોડા. તો અહીંયા ડુંગર છે, ડુંગરની વચારે માલધારી સમાજ હતો. જો એના મકાન અહીંયા હતા, એટલે હવે નથી રહેતા, કેમ કે એમાં દીપડા અને સિંહ મૂક્યા તે પછી નહીં રહેતા હોય. એટલે અહીંયા રહેતા. જો અહીંયા મકાન છે, અહીંયા ભેહુને બાંધતા છે. અને આ સાઈડે અહીંયા મકાન છે, જુઓ તમે. એટલે અહીંયા ડુંગરની વચ્ચે વચ્ચે રહેતા એમ. એટલે અત્યારે કોઈ નથી રહેતું, પેલા રહેતા છે થોડોક ટાઈમ પહેલા જ. એટલે અહીંયા ભેહું રાખતા, એટલે અહીંયા વચ્ચે રહેતા એમ ડુંગરની વચ્ચે. અને અહીંયા ના લાઇટ હોય કે ના કઈ કેવી કહેવાયની સુવિધા પણ, તોય અહીંયા માણસ રહેતા. હવે આપણે જોડાયા રહ્યો. જો હવે આપણે એકમાં ઉપર જવાનું છે. ચાલો અહીંયા રાખો. આમ કેટલા ઊંચા ચડી ગયા છે. તો આ નવ લોકો છે, અહીંયા સપુરા માનું મંદિર છે અને અહીંયા અમે ઉપર બેઠા છે. જોવો બધા આ સાઈડ. અને વાં જવાનું છે હજી. એવો ભાઈ ગરમી ચડી ગઈ છે, તડકો બહુ છે અને આ પાણી પીએ, બહુ તડકો છે ભાઈ, ગરમી ગરમી કરી ગઈ. જોવો કેટલું ઊંચું છે, એટલું ચડી ગયા ને જેટલું ચડવાનું છે. એટલે જાય ઉપર, તમે જોવો. અને તમે કોઈ દી ગયા અહીંયા ઉપર તો જણાવજો કોમેન્ટમાં, ગયા હોય તો. અને ના ગયા હોય તો જઈ આવજો. અને ના ગયા હોય તો જુઓ તમે કે કેવી કેવી મુસીબત આવે છે. જો વાંચીને અમે આવ્યા ઓલા ડુંગર ઉપરથી, હવે વાં ઉપર જાય તો ચડાય રહ્યા બધા. તો ફાઇનલી આપણે આભાપરા પહોંચી ગયા. અને જો કેટલું ઊંચું છે, જો આ ઝીણા ઝીણા મકાન દેખાય છે. હા ભાઈ, થાકી ગયા ને? તો જો આપણે ઉપર પૂગી ગયા જાય. અને જો તમારા ભાઈ, હા હા, તો કેટલી બધી ગરમી ચડી ગઈ. પહેલી વાર આવ્યો આપણે અહીંયા, એટલે આમ તો મજા આવી ગયો ડુંગરમાં. અને જો કેટલું ઊંચું છે બધું. હાલો હજી તમને ઉપર જઈને બધું દેખાડું. તો ઉપર જાય થોડુંક હજી. પેલા અહીંયા હેલિકોપ્ટર ઉતરતું, હવે તો ઉતરતું હોય કે ના ઉતરતું હોય બહુ કઈ ખબર નથી. તો પેલા અહીંયા હેલિકોપ્ટર ઉતરતું. અને આ સાઈડ જો રોગા ડુંગર ડુંગર જ દેખાય. અને અમારા ભાઈ ઠેલી પકડી છે.
આ પાણી.
તો રોગું ડુંગર ડુંગર, બીજું કઈ દેખાય જ નહીં આમ હેઠ સુધી.
આમ પાણી ભર્યું છે ને એવા ઉપર જાય હવે. હાલો હાલ હાલો, ઉપર જવું છે, વાનિયા નથી જવું. પાણી જ છે ભાઈ, હાલ ને. તો ફાઇનલી આપણે ઉપર પૂગી ગયા. ક્યાં સોન કંસારી ક્યાં હવે આમાં? એ ઓલું પાણી ભર્યું ના, અહીં નથી હવે. જો અહીંયા ઉપર આવું મંદિર છે. અહીંયા માણસ બેઠા છે બધા. હવે ફોટા બોટા પાડી લે ઉપર. તો અહીંયા મંદિર છે, ડુંગરની ઉપર છે આવું મંદિર. એટલે આ છે આભાપરા. ના આવ્યા હોય તો આવજો, પણ ઉનાળામાં ના આવતા કોઈ, ચોમાસામાં આવજો કે શિયાળામાં આવજો. અને બાપુની હવેલી છે અને અહીંયા મંદિર છે. આ મજા આવી ગઈ ને? બહુ મજા આવી ગઈ. જે આપણો ભાગ પડ્યો છે, નાસ્તો કરવાનો છે. તો જો ઓલું માં રહી ગયું અને અહીંયા અમે અવળો મોટો પાણો છે, જય શ્રી રામ લખી કર. અહીંયા હવે અહીં નાસ્તો કરશું. એટલે બહુ નજારો મસ્ત છે. એમાં એ શિયાળામાં ઉનાળામાં આવ્યા હોય ને, ઉનાળામાં હું ચોમાસામાં આવ્યા હોય ને તો બહુ મજા આવે. હલે નાસ્તો ખોલો. હા, તો હાલો હવે નાસ્તો કરી લઈ અને પછી નીચે જવું હવે. તો 2 કલાક થઈ પૂગતા ઉપર અને હમણાં કલાકમાં નીચે ઉતરી જાઓ. તો ફાઇનલી આપણે નીચે પૂગી ગયા અને તમે જુઓ, અમે આ ડુંગર ફરી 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 એને અમે જો ગયે ઓલી ટોચી ઉપર હતા, ત્યાં હતા. એટલે બધું ફરી ફરી નીચે આવ્યા. તો ભાઈ, મજા આવી ગઈ ને?
અરે મોજ મોજ.
સવારે ગયા હતા ને અત્યારે 2 વાગ્યા જ નીચે ઉતરી ગયા. બહુ આઈ લવાત તો બાકી કે ના. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને ફરવા જવું હોય તો કહેજો તમારા ભાઈને, આવશે તમારા ભેગો. આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મળીએ ફરી પાછા. Bye bye.